રેલી મુખ્ય કારણ છે કે અમારા આશા વર્કર અને આંગણવાડી વર્કર થયો કેન્દ્ર ગ્રાઉન્ડ લેવલ પર કામ કરનારી ને બે હાજર અઢાર થી નહીં થયો આશા વર્કરો ના બી એક રૂપિયાનો વધારો નહી થયો ઇન્સેન્ટીવ પર કામ કરાવે છે તો આ સરકારની કેવી રીત છે તમે જ કહો છો નારી સશક્તિકરણની મોટી મોટી વાતો થાય છે તો આ નારી ને તમે સશક્ત કરી રહ્યો છો કે આશક્ત કરતા છો નારીઓને આવી દુર્દશા કરી દીધી છે દસ હજાર જેવા નાના પગાર અને પાંચ હજાર જેવા હેલ્પરના નાના પગારના કેવી રીતે એનો ઘર ચલવે કે ભાડું ભરે કે આંગણવાડી ને આવવા જવાના ભાડું ભરે કે જે વસ્તુઓ તમે એમ એમ લાગત આપો છો તેલ એ તેવાનું ભાડું ભરીએ અંદર અમે શું શું કરીએ આ વસ્તુ ખોટી છે ધારાસભ્યો અને સાંસદશ્રીઓને સભ્યો ના પગાર ના વધારા થયો તે જે ગ્રાઉન્ડ લેવલ પર બેનો કામ કરી રહી છે તો રક્ષાબંધન માં તમારી જે હોય તો લાગતી હોય બહેનો ની તો રક્ષાબંધન ની અંદર બહેનો ને ખુશ કરો અને કઈ તો પગાર વધારા કરો અમારી આંગણવાડી અને આશા મળીને હજાર બહેનો અમારી સાથે જોડાયેલા છે આગળ જો અમારી એના પછી અમારી હડતાલ છે વીસ એકવીસ બાવીસ તારીખની અને તે બી નહીં ઉતરશે તો અમે રોડ પર ઉતરી જવાના છે આ ચોક્કસ મુદ્દા હડતાલ પછી તમે જેલમાં માં ભરો કે અમને ક્યારે બી લઈ જાઓ એમ બી અમને રોટી રોટી ને તરસી ગયા છે તો જેલમાં બેસીને અમે રોટી ખાવાના છે એ માટે અમારી બહેનો મુક્કમ છે તદંતર એ છે કે અમે જે કરવાના તે થવાના છે થવાના જ છે Thank you no.